ગણેશ ચતુર્થીના આડે હવે એક જ દિવસ બાકી રહ્યો છે તો જેની લોકો આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે તે લાલબાગના રાજાની પ્રથમ ઝલક સામે આવી છે ગણેશ ચતુર્થીના દિવસે સમગ્ર વાતાવરણ ગણપતિ બાપ્પા મોરિયાના નામથી ગુંજી ઉઠે છે ગણેશ ચતુર્થીના શુભ અવસર ઉપર લાલબાગના રાજાની પ્રથમ ઝલક ભક્તોની સામે આવી ગઈ છે લાલબાગના રાજાની ઝલક એટલી અનોખી છે કે ભક્તો તેમને જોવા માટે લાંબી લાંબી કતારોમાં ઊભા રહે છે મહારાષ્ટ્રના મુંબઈમાં ગણપતિજીનું ભવ્ય મંદિર આવેલું છે અહીં બેઠેલા ભગવાન ગણેશને રાજા તરીકે ઓળખવામાં આવે છે આ વર્ષે લાલબાગના રાજા કેટલાક શાહી રંગોમાં રંગાયેલા દેખાઈ રહ્યા છે લાલબાગના રાજાના માથા ઉપર સોનાનું મુકટ શોભી રહ્યો છે સોનાના મુકટનું વજન આશરે વીસ કિલો જેટલું છે લાલબાગના રાજાનું મુકટ શુદ્ધ સોનાથી ઉડેલો છે મુકટની કિંમત સોળ કરોડ રૂપિયા છે લાલબાગના રાજાનો આ મુકટ રિલાયન્સ ફાઉન્ડેશન વતી અનંત અંબાણીએ ગણપતિજીને અર્પણ કર્યો છે ભવ્ય તાજ તૈયાર કરવામાં બે મહિના લાગ્યા હતા આ તાજ ઘણા કુશળ કારીગરોએ સખત મહેનતથી બનાવ્યો છે